Welcome to Sunil Chemistry Zone.
આપેલો છે. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આપણે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 3.20 અને 3.21નો દાખલો કઈ રીતે ગણવાનો છે એની ચર્ચા કરીશું અને એમાંથી આ જે ક્વેશ્ચન આપેલો છે આપણી બોર્ડની એક્ઝામમાં પણ પૂછાઈ ગયો છે. હવે જુઓ, પ્રશ્ન શું આપેલો છે એને સમજીએ. પ્રશ્ન નંબર છે 3.20. અહીંયા કીધું છે એઝો આઇસોપ્રોપેનનું હેક્ઝેન અને નાઇટ્રોજનમાં વિઘટન 543 કેલ્વિન તાપમાને કરવામાં આવે છે. માહિતી નીચે પ્રમાણે આપેલી છે. તો અહીંયા આપણને ચોક્કસ સમય લીધો છે, સેકન્ડમાં આપ્યો છે, 0 સેકન્ડ, 360 સેકન્ડ, 720 સેકન્ડ. એ દરમિયાન જે દબાણ મળે છે 35 millimetre at mercury, 54 millimetre at mercury અને 63 મિલીમીટર એટ મર્ક્યુરી આપ્યો છે. તો વેગ અચળાંક ગણો એવું કીધું છે. તો આપણે શું કરવું પડશે કે પહેલા 360 સેકન્ડ માટે વેગ અચળાંક કેટલો મળશે, 720 સેકન્ડ માટે વેગ અચળાંક કેટલો મળશે એ પહેલા ચેક કરવાનું. જો બંનેના વેગ અચળાંક સરખા મળે તો તો જવાબ મળી જશે, પણ જો વેગ અચળાંક બંનેના અલગ અલગ મળે તો પછી છેલ્લે સરેરાશ લઈને વેગ અચળાંક શોધી નાખવાનો. હવે જે જુઓ, એઝો આઇસોપ્રોપેનનું વિઘટન કઈ રીતે થાય, તો એઝો આઇસોપ્રોપેનનું બંધારણ આ રીતે છે: CH3 CH CH3 N double bond N CH CH3 CH3 અને એઝો આઇસોપ્રોપેન ગેસિયસ ફોર્મમાં હોય. એનું જ્યારે વિઘટન કરવામાં આવે 543 કેલ્વિન તાપમાને, તો એમાંથી હેક્ઝેન એટલે C6H14 plus nitrogen gas છૂટા પડે છે. તો જુઓ, આ જે પ્રક્રિયા આપેલી છે એમાં એક જ પ્રક્રિયક છે, આખી પ્રક્રિયા પ્રણાલી વાયુરૂપ આપેલી છે. તો એનો મતલબ કે વાયુમય કલામાં જે પ્રથમ ક્રમની પ્રક્રિયાની થિયરી આપણે ભણીએ એના આધારે આપણે જવાબ લાવવાનો છે. હવે જુઓ, સૌથી પહેલા આની વાત કરીએ. એઝો આઇસોપ્રોપેન, માની લો કે ટી બરાબર 0 સમયે એઝો આઇસોપ્રોપેનનું પ્રારંભિક દબાણ કેટલું છે? P0, જે ઓલરેડી આપણને આપી દીધું છે ટી સેકન્ડ માટે 35 મિલીમીટર છે. તો અહીંયા હું મૂકી દઈશ 35 mm એટ મર્ક્યુરી. આટલું આપણને આપ્યું છે. એ દરમિયાન નિપજ તો બની જ ના હોય, તો નિપજ માટે તમે 0 મિલીમીટર એટ મર્ક્યુરી લઈ લો, 0 મિલીમીટર એટ મર્ક્યુરી, અને ના લખો 0 ને ડેશ કરી દો તો પણ ચાલી જાય. હવે માની લો કે કોઈક ટી સેકન્ડને અંતેની જો વાત કરીએ, આ 0 સેકન્ડ માટે છે આપણી પાસે. હવે માની લો કે કોઈ ટી સેકન્ડને અંતે જે પ્રક્રિયક છે એમાંથી એક્સ જેટલો જથ્થો નિપજમાં પરિવર્તિત થઈ ગયો, તો મતલબ જે નિપજ બને છે એ નિપજ કેટલી બનશે? એક્સ જેટલી બનશે. એ જ પ્રમાણે અહીંયા એક મોલ હેક્ઝેન છે તો એ એક્સ બનશે. એ જ પ્રમાણે નાઇટ્રોજન પણ એક મોલ આપેલો છે તો એ પણ એક્સ મોલ જેટલી બનશે. તો મતલબ ધારો કે આ એક્સ જેટલી નિપજ બને છે, એટલે એનું દબાણ માની લો કે એક્સ જેટલું છે એવું ધારી જઈએ. તો જે પ્રક્રિયક આપણને આપેલો છે એ પ્રક્રિયકનું જે દબાણ છે T બરાબર T સેકન્ડને અંતે જો મૂળ પ્રક્રિયકનું દબાણ P0 હોય અને એમાંથી T સેકન્ડને અંતે જો x જેટલો જથ્થો નિપજમાં પરિવર્તિત થતો હોય તો બાકી કેટલું રહેશે? P0 minus x જેટલું દબાણ જોવા મળશે. તો આ જે પ્રક્રિયક છે એ પ્રક્રિયકનું આપણને T સમયનું દબાણ આ રીતે મળે. હવે આના ઉપરથી આપણે શું કરીએ? પ્રક્રિયા મિશ્રણ જે આપેલું છે, પ્રણાલી એ સમગ્ર વાયુરૂપ પ્રણાલી આપેલી છે, તો પ્રક્રિયાનું કુલ દબાણ આના ઉપરથી મળશે. Therefore P total is equal to દરેકનો શું કરી નાખીશું? સરવાળો. તો P0 minus x plus x plus x, તો માઇનસ પ્લસ કેન્સલ કરી દો, તો therefore P total is equal to શું મળ્યા? P0 plus x. આપણે x ની જરૂર પડશે તો x ને સૂત્ર કર્તા બનાવી દો. Therefore x is equal to P total minus P0. આ એક ઇક્વેશન આપણને મળ્યું, બરાબર? હવે આના આધારે આપણે શું કરીએ? જે વાયુરૂપ પ્રણાલી ધરાવતી પ્રથમ ક્રમની પ્રક્રિયા આપી છે એનો વેગ અચળાંકનું સમીકરણ લખીએ. Therefore વેગ અચળાંક K બરાબર સમીકરણ શું લખીએ છીએ આપણે? 2.303 upon T log R0 upon RT લખીએ છીએ. R0 ની જગ્યાએ આપણે P0 મૂકીશું, P0, અને છેદમાં જે RT છે એટલે T સમયની પ્રક્રિયકની સાંદ્રતા જેને કહીએ, એમાં T સમયનું પ્રક્રિયકનું જે દબાણ છે એનો આપણે ઉપયોગ કરીશું, બરાબર? એટલે T સમયે પ્રક્રિયકનું જે દબાણ આપેલું છે, દબાણ શું આપેલું છે? P0 minus x છે. જ્યાં x ની વેલ્યુ આપણે ત્યાં મૂકીશું. તો અહીંયા કિંમત મૂકીએ અત્યારે P0 minus x. ચલો હવે આનું કે x ની કિંમત મૂકીને સમીકરણ બનાવીએ કે શું આવે છે જુઓ. તો therefore K is equal to 2.303 upon T log P0 upon P0 તો ઓલરેડી છે જ અહીંયા, માઇનસ x ની જગ્યાએ આપણે કિંમત મૂકીશું P total minus P0. તો અહીંયા કિંમત મૂકીશું આની P total minus P0. તો અહીંયાથી તમે વિસરણ આપશો તો આ માઇનસ અંદર જશે એટલે માઇનસ P total આવશે અને પ્લસ P0 થશે. તો P0 plus P0 એટલે 2P0 થઈ જશે. તો ઇક્વેશન આ રીતે મળે છે K is equal to 2.303 upon T log P0 upon 2P0 Minus P total equation આવે. આ વાયુરૂપ પ્રણાલી માટેનું આપણને જે સમીકરણ આપ્યું છે એ પ્રક્રિયા પ્રણાલી માટેનું આ વેગ અચળાંકનું સમીકરણ મળ્યું. જે થિયરીમાં ભણ્યા હતા એ જ રીતનું ઇક્વેશન અહીંયા આપણને મળી આવે છે, બરાબર? હવે શું કરવાનું આપણે? 360 સેકન્ડે વેગ અચળાંકની વેલ્યુ કેટલી આવે, 720 સેકન્ડે વેગ અચળાંકની વેલ્યુ કેટલી આવે છે આપણે શોધવાની છે. તો અહીંયા જો જે કિંમત આપી છે એ મુજબ કે પ્રારંભિક દબાણ તો આપણને આપી દીધું છે, એટલે P0 ની જગ્યાએ તમે મૂકી દેશો અહીંયાથી 35, અને P total કયું લેવાનું? તમે T બરાબર 360 સેકન્ડ લો તો 54 લેવાના અને 720 લો તો અહીંયા 63 લેવાના. શોધતા જઈએ, ચાલો, બરાબર? એટલે એકદમ ઇઝીલી સમજાય એવો છે દાખલો. થિયરી બેઝ જ પોઈન્ટ આપણે લીધો છે, આમાં કંઈ નવું નથી કર્યું મેં. ચાલો, તો પહેલો આપણે અહીંયા લઈશું T બરાબર 360 સેકન્ડ હોય ત્યારે P ટોટલની વેલ્યુ આપેલી છે આપણને 54, બરાબર? 54.0 છે અને આપણે 4.0 ને નહીં લેવાનું, 54 જ લઈ લો ડાયરેક્ટ. તો therefore K is equal to 2.303 upon T ની જગ્યાએ મૂકી દો 360 ગુણ્યા log P0, P0 ની વેલ્યુ છે 35 upon 2P0 એટલે 2 into 35 minus P total એટલે 54. Therefore K is equal to 2.303 upon 360 into log 35 upon 35 દુ 70 ઓછા 54. Therefore K is equal to 2.303 upon 360 into log 35, 70 ઓછા 54 કરશો એટલે કેટલા મળશે? 16 મળશે. હવે એનો તમે log શોધશો, જ્યારે તમે એનો log કાઢશો તો જવાબ આવશે 2.303 upon 360 into log લેશો એટલે તમને 0.34 log મળશે, બરાબર? Log ની વેલ્યુ આટલી આવશે. કેલ્ક્યુલેટરથી તમે ચેક કરી લેજો. બાકીનો જવાબ શું આવે છે જોઈ લઈએ. 2.303 ગુણ્યા 0.3400 ભાગ્યા 360, જેનો જવાબ આવે છે therefore K is equal to 0.002175 અને એકમ શેમાં આવશે? સેકન્ડ ઇનવર્સમાં. અથવા આ જ વેલ્યુ આપણને આ રીતે પણ આપી શકે, K is equal to 2.175 into 10 raise to minus 3 second inverse, બરાબર? એટલે આપણને K પહેલા આટલો મળશે. કોના માટે? 360 સેકન્ડ માટે. એટલે જોઈ લો તમે વ્યવસ્થિત જવાબ ચેક કરી લો, પરફેક્ટ આન્સર આવશે. એટલે અહીંયા તમારી પાસે જે રેન્ડમ આન્સર આવશે એને આપણે રાઉન્ડ અપ કરીને મેં લીધેલો છે. ચલો, એ જ પ્રમાણે 720 સેકન્ડ માટે ચેક કરીએ કે જો T બરાબર 720 સેકન્ડ હોય તો P ટોટલની વેલ્યુ 63 આપેલી છે, તો એના માટે K શોધી નાખીએ. Therefore K is equal to 2.303 upon 720, second છેદમાં આવશે, બરાબર? જેવા અહીંયા સેકન્ડ છેદમાં છે એટલે તમે છેલ્લે જવાબ લેશો તો એ સેકન્ડ અંશમાં આવશે, એટલે સેકન્ડ ઇનવર્સમાં જવાબ આવી જશે. ઇન્ટુ log P0 એટલે 35 કૌંસમાં 2 into 35 minus P total એટલે 63. તો therefore K is equal to 2.303 upon 720 into log 35 upon 35 દુ 70 ઓછા 63. Therefore K is equal to 2.303 upon 720 into log 35 અને છેદમાં કેટલા વધશે? 7. 70 ઓછા 63 એટલે 7, એટલે 7 પંચા 35, એટલે કેટલાનો log આવશે? 5નો log. તો therefore K is equal to 2.303 upon 720 into 0.6990 આવશે, બરાબર? ચાલો, આનો જવાબ ચેક કરી લઈએ. 2.303 into 0.6990 upon 720, જેનો આન્સર આવે છે therefore K is equal to 0.00223 second inverse. અથવા તમે આને આ રીતે પણ લખી શકો, K is equal to 2.23 into 10 raised to minus 3 second inverse. હવે જુઓ, બંને જે આન્સર આવે છે એ આન્સર તમે ચેક કરો. બંને જે જવાબ આવે એમાં 0.002175 છે, અહીંયા 0.00223 છે. તો મેં તમને પહેલા જ કીધું કે જ્યારે પણ એવું લાગે કે k ની વેલ્યુ સરખી આવે તો એ સીધો જવાબ મળી જાય, પણ k ની વેલ્યુ જો અલગ અલગ આવે તો શું કરવાનું? એનો સરેરાશ લેવાનો. તો આપણે હવે જુઓ, k ની વેલ્યુ બંનેમાં અલગ અલગ આવે છે, બરાબર? એકમાં જે k ની વેલ્યુ મળી છે આપણને k is equal to 0.002175 second inverse છે, અને બીજામાં જે k મળ્યો છે એ k ની વેલ્યુ છે 0.00223 સેકન્ડ ઇનવર્સ જેટલી છે.
તો હવે જ્યારે k ની વેલ્યુ અલગ અલગ મળતી હોય ત્યારે આપણે શું કરીશું? સરેરાશ લઈશું. તો સરેરાશ વેગ અચળાંક, સરેરાશ વેગ અચળાંક k બરાબર બંનેનો સરવાળો કરીએ, 0.002175 પ્લસ 0.00223, અને સરેરાશ બે વેગ અચળાંકનું લઈએ છીએ તો ભાગ્યા બે કરીશું. 0.002175 પ્લસ 0.00223 ભાગ્યા બે, એટલે જે જવાબ આવે છે 0.0022025 સેકન્ડ ઇનવર્સ. અથવા જવાબ આપણને બીજો આ રીતે પણ આપેલો હોય કે K is equal to 2.2022, 2.2025 into 10 raise to, અથવા જવાબ આ રીતે પણ આપેલો હોય k is equal to, અહીંયાથી ત્રણ ડિજિટ આમ ખસી જાઓ એટલે 2.2025, 2.2025 into 10 raise to minus 3 second inverse. આ પ્રમાણેનો પણ જવાબ આપણને આપેલો હોઈ શકે છે, બરાબર? એટલે જ્યારે દાખલો આવો પૂછાય ત્યારે આપણે ધ્યાન રાખવાનું છે કે વેગ અચળાંક બંને સેકન્ડ માટે અલગ અલગ શોધી નાખો, સરખા હોય તો જવાબ સીધો જ મળી ગયો અને જો અલગ અલગ હોય તો એનો સરેરાશ કરીને જવાબ શોધવાનો છે, બરાબર? લખી લો, ચાલો. ત્યાર પછીનો પ્રશ્ન નંબર આપ્યો છે 3.21. હવે પ્રશ્ન શું કીધો છે? અચળ કદે પ્રથમ ક્રમની SO2Cl2 ની વિઘટન પ્રક્રિયા આ પ્રમાણે આપી છે. SO2Cl2 નું વિઘટન થાય તો એમાં SO2 gas અને Cl2 gas દરમિયાન નીચેની માહિતી મળેલ છે. આપણે જે થિયરી સમજાવી હતી એ જ પ્રકારનો અહીંયાથી ફરીથી ક્વેશ્ચન આપેલો છે, બરાબર છે? અહીંયા SO2Cl2 લીધો છે, આપણે A માંથી B અને C બનાવીને આપ્યા. તો જો આખી જ વાયુરૂપ પ્રણાલી આપેલી છે. હવે એ વાયુરૂપ પ્રણાલી માટે અહીંયા બે પ્રયોગ આપેલા છે. શરૂઆતનો સમય 0 સેકન્ડ હોય ત્યારે કુલ દબાણ 0.5, મતલબ કે આ P0 ની વેલ્યુ તમને આપી દીધી છે અહીંયા. પ્રારંભિક દબાણ આપેલું છે આપણને 0.5 વાતાવરણ જેટલું અને 100 સેકન્ડે 0.6 વાતાવરણ જેટલું દબાણ મળે છે. જો કુલ દબાણ 0.65 વાતાવરણ હોય તો પ્રક્રિયાનો વેગ ગણો એવું કીધું છે. તો આપણને પહેલા જ કહી દીધું છે કે પ્રક્રિયા પ્રથમ ક્રમની છે. પ્રથમ ક્રમની પ્રક્રિયા હોય તો પ્રક્રિયાનો વેગ માત્ર ને માત્ર SO2Cl2 ની દબાણ ઉપર જ આધારિત કહી શકાય. તો આપણે પ્રક્રિયાનો જો વેગ લખીએ, પ્રથમ ક્રમની પ્રક્રિયા હોવાથી પ્રક્રિયા વેગ is directly proportional to SO2 Cl2. અહીંયા સાંદ્રતા લીધી છે આપણે, સાંદ્રતાની જગ્યાએ અહીંયા દબાણ આવે છે, બરાબર? તો therefore પ્રક્રિયા વેગ બરાબર K into concentration of SO2 Cl2 છે. હવે જે આપણે SO2 Cl2 લીધો છે એ અહીંયા વાયુરૂપ પ્રણાલી આપેલી છે, અને જો વાયુરૂપ પ્રણાલી હોય તો આપણે એની સાંદ્રતા ના દર્શાવતા શું દર્શાવીશું? એનું દબાણ દર્શાવીશું. તો અહીંયા પ્રેશરનો સિમ્બોલ મૂકી દઈશું. એ જ રીતે અહીંયા ઇક્વેશન આવશે પ્રેશર ઓફ SO2 Cl2, બરાબર? એનો મતલબ આપણે આ શોધવાનું છે. તો એ શોધવા માટે તમે જુઓ કે પહેલાં પહેલો તો આપણી પાસે વેગ અચળાંક નથી આપેલો, વેગ અચળાંક શોધવો પડશે. સાથે સાથે જે કુલ દબાણ આપ્યું છે એ કુલ દબાણ માટે આપણી પાસે P કેટલું છે આપેલું એ પણ આપણને ખબર નથી. તો આપણે આ બંને વસ્તુ શોધવી પડશે કે 0.65 વાતાવરણ દબાણ કેટલું મળશે, સાથે સાથે વેગ અચળાંક કેટલો મળશે. તો આપણે ફરીથી ઇક્વેશન બનાવીને અહીંયાથી પહેલા વેગ અચળાંક શોધી નાખીએ. ચાલો, તો આપણી ઇક્વેશન આ રીતનું છે: SO2 Cl2 gas gives SO2 gas plus Cl2 gas. ધારો કે T બરાબર 0 સેકન્ડે, T બરાબર 0 સેકન્ડે આનું દબાણ છે P0, જે આપણને અહીંયા આપેલું છે 0.5 વાતાવરણ. તો અહીંયા 0 વાતાવરણ આવશે, કારણ કે નિપજ તો બનતી જ નથી. હવે જો ટી સેકન્ડને અંતેની વાત કરીએ તો ટી સેકન્ડને અંતે ફરીથી એની જ મેથડ કે ધારી લો કે આ x જેટલા બને છે, તો x જેટલો જથ્થો આનો નિપજ જો બનતી હોય તો આ પ્રક્રિયક કેટલો બાકી રહેવો જોઈએ? P0 minus x જેટલો બાકી રહેવો જોઈએ. મતલબ કે પ્રક્રિયકનું જે દબાણ હતું એમાંથી નિપજ બને તો ધારો કે x વાતાવરણ જેટલું એનું દબાણ હોય તો આનું કેટલું થઈ જાય? તો P0 minus x. તો therefore P total is equal to દરેકનો સરવાળો કરીએ, P0 minus x plus x plus x, x x cancel કરો. Therefore P total is equal to P0 plus x આવશે. X ની જરૂર પડશે આપણે, કારણ કે અહીંયા x ની વેલ્યુ નથી, તો x ને સૂત્ર કર્તા બનાવો. તો therefore x is equal to P total minus P0 થાય. તો આપણી પાસે એક આ વસ્તુ છે અને એક આ P total પણ આપણને આ મળેલું છે, બરાબર? P total એટલે T સમયનું પ્રક્રિયકનું પોતાનું દબાણ જેને ગણીશું, બરાબર છે? એ આપણને આગળ મળશે, એના આધારે આપણે સમજીશું. ચલો, તો આ પ્રમાણે આપણને x ની વેલ્યુ પણ મળી અને P total કેટલું છે એ પણ અહીંયાથી મળી ગયું. હવે શું કરીએ આપણે? આના આધારે વેગ અચળાંક લખીએ. તો therefore વેગ અચળાંક K બરાબર 2.303 upon T log R0 ની જગ્યાએ મૂકી દઈશું P0 અને RT, RT એટલે અહીંયા શું આપેલો છે? T સેકન્ડને અંતે એનું દબાણ P0 minus x છે, તો P0 minus x. તો therefore K is equal to 2.303 upon T Log P0 upon P0 તો છે જ, આ x નું મૂલ્ય અહીંયા મૂકી દઈએ, P total minus P0, P total minus P0. અને ફરીથી તમે આનું વિસ્તરણ આપશો તો P0 minus P total plus P0 થશે, એટલે 2P0 થઈ જાય. તો ફરી એનું જ ઇક્વેશન અહીંયા પણ મળશે, K is equal to 2.303 upon T log P0 upon 2P0 minus P total. કેમ આનું આ જ સમીકરણ મળ્યું? એનું પાછળનું રીઝન છે કે આગળના દાખલામાં પણ પ્રક્રિયક એક મોલ જ હતો, નિપજ પણ એક એક મોલ હતી, તો અહીંયા પણ એ જ વસ્તુ છે, પ્રક્રિયક એક મોલ છે અને નિપજ પણ એક એક મોલ છે. હવે આપણે શું કરીશું કે આપણે પહેલા તો વેગ અચળાંક શોધવો છે. વેગ અચળાંક શોધવા માટે ટી બરાબર 100 સેકન્ડનો ઉપયોગ કરીએ, તો અહીંયા 100 સેકન્ડ લઈ લઈશું. અહીંયા પ્રારંભિક દબાણ આપેલું છે અને એનું પી ટોટલ જે 0.6 આપેલું છે એનો ઉપયોગ કરીને પહેલા વેગ અચળાંક શોધીએ. એટલે પ્રારંભિક દબાણ 0.5 છે અને 100 સેકન્ડે 0.6 છે, ખાલી એ યાદ રાખજો. T is equal to 100 સેકન્ડે જે પી ટોટલ આપેલું છે આપણને 0.6 વાતાવરણ આપ્યું છે, તો પહેલા એનો ઉપયોગ કરીએ. તો therefore K is equal to 2.303 upon 100 into log P0 આપણને આપેલા છે 0.5 વાતાવરણ, બરાબર? આટલી વેલ્યુ આપેલી છે જે મેં અહીંયા લખી રાખેલી છે. Log 0.5 upon 2P0 એટલે 2 into 0.5 minus 0.6 is equal to 2.303 upon 100 into log 0.5. આ 5 દુ 10 એટલે 1 ઓછા 0.6 એટલે છેદમાં આવશે 0.4. 2.303 upon 100 into log 0.5 upon 0.4 આવશે, બરાબર? એટલે 5 બાય 4 જેની વેલ્યુ 1.25 થશે. તો 2.303 upon 100 into log 1.25. આપણે આનો log શોધવાનો, આ જે જવાબ શોધવાનો છે એને અહીંયા હું અલગ કરી દઉં છું.
ચલો, તો પહેલા લોગ શોધી નાખીએ. Therefore K is equal to 2.303 upon 100 into 1.25 no log 1.25, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 ઓછા 1 ગુણ્યા 35 58, એટલે જેનો લોગ આવશે 0.0969. તો કિંમત શોધી નાખીએ. 2.303 ગુણ્યા 0.0969 ભાગ્યા 100. Therefore K ની વેલ્યુ મળે છે 0.002231 223 સેકન્ડ ઇનવર્સ. આટલો જવાબ રાખીએ આમાં, બરાબર? એટલે આ આપણને કે મળી ગયો. તો હવે જુઓ, આપણી પાસે જે કે મળ્યો એના ઉપરથી જ જવાબ મળશે કે પ્રક્રિયા વેગ શોધવા માટે કે ની જરૂર હતી, સાથે સાથે PSO2 Cl2 પણ આપણે જોઈશે ને. તો PSO2 Cl2 જે આપણે લીધા છે, PSO2 Cl2 ની વેલ્યુ કેટલી છે? P0 minus x જેટલી છે. હવે આપણી પાસે x ની વેલ્યુ નથી, તો x ની વેલ્યુ પણ શોધવી પડશે ને. તો હવે જે ડેટા આપ્યો છે એમાં શું કીધું છે આપણને? તો જુઓ, જે ડેટા આપ્યો છે એમાં શું કર્યું છે કે જો કુલ દબાણ 0.65 વાતાવરણ હોય, જો P total 0.65 વાતાવરણ આપેલું હોય, તો આપણે P ટોટલનું સૂત્ર અહીંયા લીધેલું છે, બરાબર છે? એના આધારે તમને x ની વેલ્યુ મળશે. Therefore P total મૂકી દઉં 0.65 is equal to P0 છે, આપણને ખબર જ છે કે 0.5 આપેલા છે, પ્લસ x. તો therefore x is equal to 0.65 minus 0.5, તો therefore x is equal to 50 ઓછા 65 એટલે 0.15 ATM મળશે. આ કોની વેલ્યુ મળી? X ની વેલ્યુ મળી. હવે આપણે આ PSO2 Cl2 નું દબાણ છે T સમયને અંતે, તો PSO2 Cl2 માટે P0 minus x છે, P0 ખબર છે, x ની વેલ્યુ અહીંયાથી આપણે મૂકવાની છે. ચાલો, તો કિંમત મૂકીએ. તો હવે તો ડાયરેક્ટ સીધે સીધો જ આપણે જવાબ પર જતા રહીએ. જવાબ મળી ગયો છે આપણને. આ શોધવાનો છે પ્રક્રિયા વેગ. Therefore પ્રક્રિયા વેગ બરાબર K into PSO2 Cl2. તો K ની વેલ્યુ તો આપણને મળી જ ગઈ છે, 0.00223 into PSO2 Cl2. PSO2 Cl2 એટલે આપણે વેલ્યુ શું લખેલી છે એની? P0 minus x is equal to 0.00223 into P0 એટલે 0.5 minus x ની વેલ્યુ છે 15. તો is equal to 0.00223 into 0.5, એટલે કે 0.50 ઓછા 15 કરશો એટલે 35 થશે, એટલે 0.35 કિંમત મેળવી અને જવાબ શોધી નાખીએ કેટલો આવે છે. જુઓ, 0.00223 into 0.35, જેનો જવાબ આવે છે 0.0007805. અને એકમ શું આવશે? વાતાવરણ પ્રતિ સેકન્ડ, કારણ કે આપણને અહીંયા દબાણ આપેલું છે, સાંદ્રતા નથી આપેલી. તો આ જવાબને આપણે આ રીતે પણ લખી શકીએ, 7.805 into 10 raise to -4 વાતાવરણ પ્રતિ સેકન્ડ. તો આપણો જે પ્રક્રિયાનો વેગ છે એ પ્રક્રિયાનો વેગ આટલો આવશે, બરાબર? એટલે જવાબ આ પણ આપેલો હોઈ શકે, આ પણ જવાબ આપેલો હોઈ શકે છે. તો તમે જોઈ શકો છો દાખલો અહીંયા થોડોક બીજા પાર્ટથી ટ્વિસ્ટ કરી નાખેલો કહી શકાય. બાકી તમે કે શોધો છો ત્યાં સુધી તો કોઈ પ્રોબ્લેમ નથી થતો, પણ જે શોધવાનો છે પ્રક્રિયાનો વેગ શોધવાનો છે. તો પ્રક્રિયા વેગ શોધવા માટે આપણે કે તો શોધ્યો, પણ ટી સમયને અંતે પ્રક્રિયા પૂર્ણ થયા બાદ PSO2 Cl2 કેટલા મળે છે એ પહેલા આપણે શોધીએ તો જ આપણને સીધે સીધો જવાબ મળતો હોય છે. ઠીક છે, તો આ પ્રમાણેના બંને ક્વેશ્ચન આજે પૂર્ણ થાય છે. મળીએ હવે પછીના નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. Thanks to all.